ભરૂચ-અંકલેશ્વર ભાજપ દ્વારા ભાજપના સ્થાપના દિન નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી. ભાજપના ચુમ્માળીસમાં સ્થાપના દિન નિમિત્તે ઠેર ઠેર ભાજપ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે ભરૂચના કોલેજ રોડ ઉપર આવેલ ભાજપના મધ્યસ્થ કાર્યાલય ખાતે ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ દિવ્યેશ પટેલ, મહામંત્રી નિરલ પટેલ સહિતના કાર્યકરોએ એકમેકનું મોઢું મીઠું કરાવી પક્ષના ધ્વજને ફરકાવી પાર્ટીના સ્થાપના દિનની ઉજવણી કરી હતી.
ભારતીય જનતા પાર્ટીની સ્થાપના ઓગણીસો ને એંસીના રોજ આજના દિને થઈ હતી. નાના વૃક્ષમાંથી વટવૃક્ષ જેવું ભારતીય જનતા પાર્ટી અત્યારે બની ગઈ છે. આજના દિવસે સમગ્ર દેશમાં ભારતીય જનતા પાર્ટી ભારતીય જનતા પાર્ટીનો ધ્વજ પોતપોતાના ઘરે લહેરાવીને ઉજવી રહી છે. ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીએ પણ આજે એકબીજાનો મોં મીઠું કરાવીને સ્થાપના દિનની ઉજવણી કરેલ છે.
સમગ્ર વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટી એક સામાજિક આંદોલનના સ્વરૂપમાં જ્યારે આજે કામ કરી રહી છે, ત્યારે અંત્યોદયના સિદ્ધાંતને કેન્દ્રમાં રાખીને ભારતીય જનતા પાર્ટી સમાજના અંતિમ વર્ગના વ્યક્તિને કેવી રીતે મદદરૂપ થઈ શકાય, એને કેવી રીતે મજબૂત કરી શકાય એ હેતુથી કામ કરનારી પાર્ટી આજે જ્યારે દેશમાં સત્તા ઉપર છે, ત્યારે આજે એમના સ્થાપના દિવસે ભરૂચ લોકસભા કાર્યાલય ખાતે મોટી સંખ્યામાં કાર્યકર્તા ભાઈઓ બહેનોની હાજરીમાં અમે કાર્યકર્તાઓ એકબીજાનું મોઢું મીઠું કરાવીને ઉજવણી કરવામાં આવી છે.
જ્યારે અંકલેશ્વર શહેર ભાજપ દ્વારા સ્થાપના દિન નિમિત્તે જવાહર બાગ સ્થિત ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી, પંડિત દીનદયાળ ઉપાધ્યાય, અટલ બિહારી વાજપેયીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી સ્થાપના દિનની ઉજવણી કરી હતી. આ કાર્યક્રમમાં શહેર ભાજપના પ્રમુખ નરેન્દ્ર પટેલ, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી ચેરમેન નિલેશ પટેલ અને ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ નિમિત્તે સૌ ચૂંટાયેલા સભ્યશ્રીઓ તેમજ સંગઠનના હોદ્દેદારશ્રીઓએ ભારતીય જનતા પાર્ટીના સ્થાપક એવા અટલ બિહારી વાજપેયી તેમજ જનસંઘના સ્થાપક એવા ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી, પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી છે. સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓના બલિદાનના ફળ સ્વરૂપે આજે ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય કક્ષાએ તેમજ પ્રદેશ કક્ષાએ સૌ રાજ્યોમાં પોતાની સરકાર સાથે સરકાર ચલાવી રહી છે, ત્યારે આજના દિવસ નિમિત્તે હું સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવું છું.